સાવલી નગરના રસ્તા ગટરના પાણીથી ઉભરાયા છે. ઠેર ઠેર પાણી ઉભરાયું છે, જેના કારણે ગંદકી ફેલાય છે, સાથે જ લોકોને બીમારી ફેલાવાનો ભય પણ જોવા મળી રહ્યો છે. સાવલી નગરના રસ્તા ગટરના પાણીથી ઉભરાયા છે. ઠેર ઠેર રસ્તા પર પાણી ઉભરાયું છે. સાવલી નગરપાલિકા સફાઈના નામે નગરની જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના નામે સાવલી નગરપાલિકા ગંદકીમય બન્યું છે. સાવલીના જાહેર માર્ગો ઉપર ખાડાનું રાજ જોવા મળ્યું. ચોવીસ કલાક અવરજવરવાળા જાહેર રસ્તા ઉપર પડેલા ખુલ્લા ખાડાના લીધે અકસ્માતે કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ, તેવા પ્રશ્ન ઉદ્ભવ્યા છે. સફાઈના નામે પાલિકાની ઘોર બેદરકારી જોવા મળી. ઠેર ઠેર કચરો ને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગટરનું પાણી ખુલ્લા રસ્તા ઉપર જતા ઋતુગત રોગચાળો, મચ્છરજન્ય બીમારી ફેલાવાનો ભય લોકોમાં જોવા મળ્યો છે.